આપણા મિત્રો, આપ જોઈ રહ્યા છો કાશ્મીરની અંદર અહીંયા મકાઈના ખેતર. આ લોકો પહાડ તોડીને આવા નાના નાના ખેતર બનાવે છે અને આમ મકાઈની ખેતી કરે છે. અહીંયા ચોખા અને મકાઈ ખેતી થાય છે. બાકી ફળમાં તમે સામે જુઓ છો અખરોટના પેડ સામે ઊભા છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, વ્યૂ તો બહુ સારો દેખાય છે, પણ અહીંયા પહાડ ચડી ચડીને હાલત ખરાબ થઈ જાય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો આવી રીતના નાના નાના ખેતર હોય છે. આ લોકોને ખાવા માટે એક બે મહિના ચાલે એટલું ધાન ઉગાવે છે, આ લોકો પકવે છે. બાકી મોટા ભાગનું ધાન તો આપણા હરિયાણા, પંજાબ, દિલ્હી જેવા રાજ્યોમાંથી અમને પૂરું પાડવામાં આવે છે. આવી રીતના મિત્રો કાશ્મીરમાં ઘર હોય છે. તમે જોઈ રહ્યા છો આ વૃક્ષોમાં આ લોકો પ્રકૃતિ સાથે જીવે છે. મિત્રો, મકાઈના ખેતરો છે નાના નાના, સામે ઘર દેખાય છે. આ લોકો ઘર સાથે જ સાથે રહે છે. તો મિત્રો, અહીંયા પાણીની કોઈ કમી નથી. સામે જે નાળો છે ત્યાં બી પાણી છે, પાણી પાણી છે અહીંયા સામે જોઈ રહ્યા છો. મિત્રો, અહીંયા પુષ્કળ પ્રમાણમાં અખરોટની ખેતી થાય છે. આના ઉપરથી આ લોકોને ઘણી આવક થાય છે. આ લોકોને પહાડ પર કંઈ ખાસ મહેનત કરવા હોતી નથી. એકવાર અખરોટનું ઝાડ વાવી દીધું પછી શાંતિ, એના પછી એનું ઉત્પાદન લેવાનું હોય છે. મિત્રો, પુષ્કળ પ્રમાણમાં ઝાડ છે. મિત્રો, ધીમે ધીમે મિત્રો અહીંયા પણ ગરમી વધી રહી છે. અહીંયા મઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ આ મહિનામાં ગરમી હોય છે. તો મિત્રો, પ્રાકૃતિક વાતાવરણના દર્શન કરાવતો રહીશ. મા બનાવી ચેનલ સદાય બન્યા રહેશો. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જરૂર જણાવશો તમને વીડિયો કેવો લાગ્યો, જેથી મને પણ વીડિયો બનાવવામાં મજા આવે. મિત્રો, અહીંયા બહુ ઓછો ટાઈમ મળે છે, પણ ફિર બી હું તમને એની પ્રકૃતિ બતાવવા માટે વીડિયો બનાવવાની કોશિશ હંમેશા કરું છું. સામે મિત્રો ઝરણા વહે રીતના હોય છે. તો મિત્રો, મા બનાસ જય. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી વીડિયો બન્યા રહેશો. મા બનાસની જય, હર હર મહાદેવ. વીડિયો કેવો લાગ્યો જરૂર જણાવશો.